Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદના પુલની બાજુની અંદર જે ડાયવર્ઝન બનાવવામાં આવેલું સરકારી N H A I, National Highway Authority of India દ્વારા, તે બની ચૂક્યું છે. બે કરોડ ચોત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ ડાયવર્ઝન બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું લગભગ આજથી બે અઢી મહિના પહેલાં, અને આ ડાયવર્ઝન હવે તૈયાર થઈ ચૂક્યું છે અને વાહન વ્યવહાર માટે સંપૂર્ણ રીતે રેડી છે. હવે આ સિહોદનો પુલ છે એ અઠ્યાવીસમી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ, એટલે કે આજથી નવ મહિના પહેલાં, એમાં પુલના એક પિલરમાં સેટલમેન્ટ થયું હતું લગભગ બાવીસ ત્રેવીસ સેન્ટીમીટર જેટલું, અને એને લીધે આ બ્રિજ પરથી વાહન વ્યવહાર તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યો હતો અને ડાયવર્ઝન શરૂ કરવામાં આવ્યું હતું. વાયા બોડેલીથી જે વાહનો નીકળે છે મોડાસા ચોકડીથી રંગલી ચોકડી, અત્યાર સુધી એ વાહન વ્યવહાર ડાયવર્ઝન ચાલુ હતું. અત્યારે પણ જ્યારે જાહેરનામું ચાલુ છે ત્યારે એ ડાયવર્ઝનનો અમલ ચાલુ છે. જોકે હવે આ બ્રિજની બાજુમાં જે ડાયવર્ઝન બનાવવાનું થતું હતું એ બની ગયું છે, રેડી છે, અને હવે કાયદેસરનું જે ડાયવર્ઝન છે, જ્યાં પહેલાં જનતા ડાયવર્ઝનનો એન્ટ્રી હતી પાયલપુરથી સિહોદ તરફ આવીએ તે જ તરફ નીકળતા જે બ્રિજ, રેલવે બ્રિજ અને હાઈવે બ્રિજ બેની વચ્ચેની છે, પણ આ ડાયવર્ઝન હવે રેડી થઈ ગયું છે. ચોમાસું આવશે એટલે ફરી આ બ્રિજ પરથી જે નાના વાહનો છે તે નીકળી રહ્યા છે તે કદાચ બંધ પણ કરી દેવામાં આવે. ત્યારે આજે હેવી ડાયવર્ઝન બીજું બનાવવામાં આવ્યું છે એનએચએઆઈ દ્વારા, તે કાર્યરત થઈ ગયું છે. એની સાથે જ હવે વાહન વ્યવહાર પણ અહીં શરૂ થઈ ગયો છે અને બોડેલીથી જેતપુર પાવી જતા સિહોદ પર ભારત નદીના પુલ પર આજે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. આ ડાયવર્ઝનમાં જે સબમર્જ ડાયવર્ઝન બનવું જોઈએ, કોન્ક્રીટનું સળંગ તેવું બન્યું હોત તો વધુ સારું હતું, પરંતુ આ ડાયવર્ઝન કોન્ક્રીટનું નથી, ડામરનો ઉપરનું આપણે જોઈ શકીએ છીએ કે બિટુમિન આસફાલ્ટની ઉપર જે સડક છે એ જોઈ શકીએ છીએ. અને આ જો સંપૂર્ણપણે આખું એક રિજિડ કોન્ક્રીટનું ડાયવર્ઝન હોત તો વધુ સારું હતું. આ સ્થળ ઉપર પુલ ક્યારે બનશે તે અંગે કોઈ પણ પ્રકારની માહિતી મળતી નથી. અધિકારીઓને ખુદને ખબર નથી કે અહીં બ્રિજ બનાવવા માટેની કાર્યવાહી ક્યારે હાથ ધરાશે. ઓગણીસો ને છપ્પનની અંદર ડબલ વેલ ફાઉન્ડેશનનો આ બ્રિજ બન્યો હતો. ત્યાર પછી સાઠ વર્ષે લગભગ આ બ્રિજ છે તે કોલાપ્સ થઈ ગયો, નહીં કોલાપ્સ ના કહેવાય, માફ કરજો, પણ એના સેટલમેન્ટ થયું બ્રિજના પિલરમાં, એટલે એને લીધે આ પુલ છે બિનકાર્યક્ષમ થયો અને એને લીધે બાજુમાં બેથી ત્રણ વખત તો જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. રેલવે જે સિથોલ છે, સિથોલની હદથી લઈ એક જનતા ડાયવર્ઝન સર્વપ્રથમ બનાવવામાં આવ્યું. ત્યાર પછી વિવાદ થયો અને પછી ધારાસભ્ય સહિતના મુલાકાત લીધી અને જે મેઇન બ્રિજ છે એની લગોલગ બીજું એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, એને પણ જનતા ડાયવર્ઝન નામ આપવામાં આવ્યું હતું. હવે એની સાથે સમાંતર ધોરણે અહીંયા જે highway N H A I, National Highway Authority of India દ્વારા એક ડાયવર્ઝન બ્રિજ બનાવવા બનાવવાનો થતો હોય એને માટે જે ડાયવર્ઝન ડાયવર્ઝન રેડી તૈયાર છે અને લગભગ બે કરોડ ચોત્રીસ લાખના.